ઘટાટોપ જંગલની અંદર એક કેળો એટલે કે રસ્તો પસાર થતો હતો. રસ્તાની બાજુમાં એક નાનકડો એવો ડુંગર, એ ડુંગરની અંદર નાની નાની બખોલો હતી. એ બખોલની અંદર, બખોલ એટલે કે અંદર સસલાભાઈની રહેતા હોય ને એનું ઘર, નાની એવી બખોલ બનાવી હોય. બખોલ એટલે આમ કોતરી કોતરીને માટીમાંથી ખાડો બનાવે, એમાં રે, એને બખોલ કહેવાય. સમજાણું ને? તો એવી બખોલ કરેલી, એમાં સસ્સા રાણા રહે અને સસલીબાઈ રે અને એના નાના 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 સસલિયા, ત્રણ નાના બચ્ચા રે અને મજો કરે ભાઈ. દરરોજ ખેલકૂદ કરે, રમે, ગાય, ગીતો ગાય, આનંદ કરે. મમ્મી હારે રમે, પપ્પા હારે રમે, ડુંગર ચડે, ક્યારેક ગલોટિયા મારી નીચે આવે. સસ્સા રાણા, સસ્સા રાણા, મજા મજા ભાઈ. માને નહીં, તોફાની પણ એટલા, માને જ નહીં કોઈનું, તમારી જેવા. તમને કેટલી વાર કહું છું કે મોઢું બંધ ને અવાજ ચટ્ટારું, માનો છો? મારું સાંભળવાનું. આવા તોફાની. એવામાં એ રસ્તો પસાર થતો હતો ને, ત્યાંથી મોટો જાડો પાડો હાથી હો, ધરતી ધજાવતો ધજાવતો ધમ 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 પગ મૂકે ને ત્યાં તો અવાજ આવે ધમ ધમ ધમ, મોટો હાથી આવ્યો. હાથી બરાબર બખોલ પાસે પહોંચ્યો તો રસ્તામાં સસલાના બચ્ચા રમતા હતા. સસલાના બચ્ચા રમતા હતા એટલે હાથી બોલ્યો, હે છોકરાઓ, દૂર રમો, નહીતર પગમાં આવશો તો ચગદાઈ જશો. માનતા નથી, તારા પપ્પા ઘરે છે, હોય તો બે બોલ કેતો જાઓ. હાથી એમ બોલ્યો. એના પપ્પાને હું કહેતો જાઉં ભાઈ કે તમારા છોકરાને કહેજો રસ્તામાં નો રમે, ક્યારેક અમારા પગમાં આવી જશે ને તો ચગદાઈ જશે, રામ રમી જશે હો. પપ્પા તો સાંજે ઘરે આવ્યા, સસ્સા રાણા, મોટી મોટી મૂછવાળા. સસલીબાઈને બધી વાત કરી બચ્ચાએ, પણ મમ્મી મમ્મી, ઓલો હાથીડો છે ને એ એમ કહેતો હતો કે તારા પપ્પા હોય તો બે બોલ કહેતો જાવ. આ સસલી તો કે એની હું વાત છે, એમ કહેતો તો મગતરો, આવવા દે તારા પપ્પાને, જો તારા પપ્પાને વાત કરું ને પછી જોજે હાથીની હાલત કરી. ત્યાં તો સસ્સા રાણા આવ્યા.
જો આવ્યા તારા પપ્પા, હમણાં વાત કરું. જો આવીને સસાભાઈ બેઠા, પાણી બાણી પીધું. સસલીબેન નજીક આવી, કેમ છો સસા રાણા? આજે એક વાત કરવી છે. શું વાત છે? શું તકલીફ છે? હું કોણ? સસા રાણા. પતિદેવ, આપણા નાના છોકરા રોવે છે, જુઓ કેમ રોવે છે આપણા બચ્ચાઓ? એ કે ઓલો મગતરો હાથી રસ્તામાં રમતા હતા તો કે હે દૂર રમો, અને ખીજાઈને પાછો બોલે છે કે તારા પપ્પા ઘરે હોય તો બે બોલ કેતો જાઓ. આવું કીધું. બોલો, હું વાત કરો છો? મારા છોકરાને એવું કીધું? મને પકડી નાખો ભાઈ. આ મગતરાની એ મજાલ કે મારા છોકરાને એવું કે? મને ઓળખતો નથી, મારી મૂછો જો. ખીજાણો હો સસલો, બરાબર નો ખીજાણો. આવવા દે એને, પકડી નો લો તો મારું નામ સસાભાઈ નહીં. છોકરાઓ સાના રહી જાઓ, કાલ તમારા બાપા છે વારો પાડી દેશે એ મગતરા હાથીનો. ત્યાં તો દૂરથી હાથી ધમ ધમ કરતો હાલ્યો આવ્યો. સસા સસલી અને નાના બચ્ચા બેઠા હતા. બચ્ચા કે પપ્પા જો આવે. પપ્પા કે મોટો છે ને એવો વેલો લીધો, એ વેલાનો ગાળિયો કીધો, એટલે પગમાં આવી જાય ને ગાળિયો આમ, હે એવો રોડ ઉપર ગાળિયો મૂકી દીધો અને કે અને મોટા બાવળની સાથે બાંધી દીધો ગાળિયો કે આમાં પગ આવશે, પગમાં ગાળિયો ભરાશે, પછી ક્યાં જવાનો છે હાથીડો? મૂકવું નહીં, એનાથી નામ કેમ લેવાય મારા છોકરાનું? તો હાથી આવે ધમ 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 કરતો નજીક આવતો જાય છે. સસલી બેન કે સોગાળા મજબૂત મજબૂત છો ને? અરે ડરોમાં, હું બેઠો છું સસા રાણા, એ હાથીડાને કચડી નાખું, ખબર છે? આ બાવળિયાનો મને ભરોસો નથી, આ બાવળિયો ઉખેડી ગયો જાય હાથી. એને આ વેલો નથી બાંધવો, લાવો એ બાવળિયાનો વેલો અહીંયા, બાવળિયા બાંધ્યો છે એ વેલો લાવો અહીંયા. વેલો છોડીને મારો પગ કેવો મજબૂત છે, મારા પગે બાંધી દો.
એ વેલો છે પગે બાંધી દીધો હો. ત્યાં તો હાથી ધમ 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 કરતો આવતો નજીક આવ્યો. હવે લે ખેંચ, ખબર પડે મારા પગને, કેટલો મજબૂત છે મારો પગ, મગતરાને બાંધી દઉં. હાથી તો એના મસ્ત મજામાં આમ હાલ્યો જાય હો ભાઈ, એને તો સસલાની પડી ન હોય. આવ્યો ગાળિયો આવ્યો, હાથીનો પાછળનો પગ ગાળિયામાં ભરાણો અને ગાળિયો ફીટ થઈ ગયો. એટલે ગાળિયો ખેંચાણો, વેલો હતો એ ખેંચાણો થોડો. ઓલા સસલાના બળ ભેગું કર્યું. હાથી તો એને મસ્ત મજાનો હાલ્યો છે હો. અને હાલ્યો છે, હાથીને ખબર જ નથી ભાઈ કે પાછો સસલા ભાઈ વેલો નાખ્યો છે અને ગાળિયો કરીને મને ફસાવ્યો છે. હાથી તો ખબર જ નહીં. હા, ઢમ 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 હાલ્યો છે. અને સસલા ભાઈ ક્યાં, ઓય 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 ઓય, એ ખેંચાણા, એલા ખેંચાણા. સસલી બેન તો દૂર ઊભા ઊભા જોવે હો. જોયું છોકરાઓ, તમારા પપ્પાએ હાથીને બાંધી દીધો, જુઓ. પણ ઓલા બાપા કે એ મરી ગયા, એ મરી ગયા, એ ગયા. હાથીભાઈ તો ઢળતા ઢળતા સસલાભાઈને આગળ આગળ નીકળી ગયા હો ભાઈ. સસલી બેન દોડતા દોડતા આવ્યા. એ સોગાળા, સસા રાણા છોગાળા, હવે તો આને છોડો હાથીને. પણ ખરેખર હાથીને સસા રાણે બાંધ્યા હતા કે સસલાભાઈ ફસાણા? સસલાભાઈ ફસાણા ને. સસલાભાઈ કે, એ સસી રાણી, આ સોગાળા તો છોડી દે છે, પણ આ સુંઢાળા ક્યાં છોડે છે? એ સુંઢાળાને કયો મને છોડે, મારો મને ખેંચે છે, મને હવે થાકી ગયો. હાથીભાઈને તો વિનંતી કરી સસલીએ કે મહારાજ, મહારાજ, માફ કરી દો, મારા સસલાજીથી સસા રાણાથી ભૂલ થઈ ગઈ છે, હવે આવી ભૂલ નહીં કરે, માફ કરો. હવે મારા છોકરાઓને મેં રમાય નહીં આવવા દે એ રોડ વચ્ચે. એટલે જોયે તો સસા રાણાનો ગાળિયો ફસાણો હતો. હાથીભાઈએ ગાળિયો કાઢ્યો અને સસા રાણા કે હાશ, હવે જીવ આવ્યો હો ભાઈ, ભારે કરી. હાથીભાઈ, હાથીભાઈ, તમારો આભાર, તમે મને માફ કરી દીધો. એ છોકરા, હવે અહીંયા રમતા નહીં.